રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, Active Pashupalan ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો કોઈ ભાઈને આપણી યુટ્યુબ ચેનલની અંદર પોતાની ગાય ભેંસ વેચવા માટે વિડીયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 ફોટા, વિડીયો, કિંમત, સરનામું લખી આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપવું. મારું નામ છે મુકેશભાઈ. મિત્રો, જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી, એકદમ મફત જાહેરાત કરી આપવામાં આવે છે. હાલ મિત્રો આપણે વાત કરીએ તો આપણે ઘણા બધા પશુઓ વેચવાના છે, તેની હું સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપીશ, તો વિડીયોને પૂરો જોજો અને વિડીયોને અત્યારથી જ જરૂરથી લાઇક કરી દેજો. હાલ મિત્રો નંબર 1ની વાત કરીએ તો એક જ પશુપાલક મિત્રની એક ગાય અને એક ભેંસ વેચવાની છે. વિડીયોની અંદર તમે મિત્રો સૌપ્રથમ ભેંસ જુઓ છો, આ ભેંસને વેચવાની છે અને અંદાજિત કિંમત ભાઈએ 80,000 રાખેલ છે અને વેતર છે ચોથું, હાલ 10 દિવસની કાચી છે, એકદમ દેખાવે સારી અને તંદુરસ્ત છે મિત્રો. અને ત્યારબાદ મિત્રો આ બીજા નંબર ઉપર આ જ પશુપાલક મિત્રની ગાય છે, એચએફ ગાય છે મિત્રો, ઘરાવ ગાય છે, વેતર છે બીજું અને 2 દિવસની વિવાયેલી છે અને હાલ હાજર દૂધ છે 8 લીટર. ભાઈએ અંદાજિત કિંમત રાખેલ છે 60,000, પરંતુ મિત્રો અહીંયા જે કિંમત દર્શાવવામાં આવી છે તે અંદાજિત કિંમત છે. કોઈ પણ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર થઈ જશે. હાલ એડ્રેસની વાત કરીએ તો મિત્રો ગામ છે કુવાંતા અને તાલુકો છે દિયોદર, જિલ્લો છે બનાસકાંઠા. પશુપાલક મિત્રના મોબાઈલ નંબરની વાત કરીએ તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પહેલાં જ નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આ પશુઓના માલિકનો મોબાઈલ નંબર છે, તો તમે જ્યાં ત્યાં જઈને સંપર્ક કરી શકો છો. ત્યારબાદ પશુપાલક મિત્રો નંબર 2ની વાત કરીએ તો એક જ પશુપાલક મિત્રની 3 ભેંસો છે અને ત્રણે ત્રણ મિત્રો એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની છે. હું આ ત્રણે ત્રણ ભેંસો મિત્રો તમને બતાવવાનો છું. તો આ પશુપાલક મિત્રની આ પહેલાં જ નંબરની ભેંસ છે, હાલ 15 દિવસની કાચી છે મિત્રો અને વેતર છે બીજું. અને પશુપાલક મિત્ર આપણને જણાવે છે કે પહેલાં વેતરમાં 8-8 લીટર દૂધ હતું અને ભાઈએ અંદાજિત કિંમત રાખેલ છે 1,50,000, જેમાં કોઈને લેવું હોય તો બિલકુલ ફેરફાર થઈ જશે. ત્યારબાદ પશુપાલક મિત્રો નંબર 2 ઉપર મિત્રો તમે આ તમારી નજર સમક્ષ જે ભેંસ છે એ ભેંસને જોઈ શકો છો. આ ભેંસને પણ વેચવાની છે, 10 દિવસની કાચી છે અને વેચર છે ત્રીજું. અને પશુપાલક મિત્ર આપણને જણાવે છે કે આગલા વેતરની અંદર 7-7 લીટર દૂધ હતું અને આ ભેંસની કિંમત ભાઈએ મૂકી છે અંદાજિત 95,000, જેમાં કોઈ પણ ભાઈને આ ભેંસ પસંદ આવતી હોય અને લેવું હોય તો એકદમ કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે.
ત્યારબાદ આ જ પશુપાલક મિત્રની ત્રીજા નંબરની ભેંસ છે. મિત્રો, આ ભેંસને પણ વેચવાની છે. 10 દિવસની કાચી છે અને ત્રીજું વેતર છે. મિત્રો, આ ભેંસની કિંમતની વાત કરીએ તો ભાઈએ અંદાજિત કિંમત રાખેલ છે 1,30,000, પરંતુ કોઈ પણ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. હવે ખાસ કરીને મિત્રો, હું તમને આ ત્રણે ત્રણ ભેંસોનું એડ્રેસ આપી દઉં. આ ત્રણે ત્રણ ભેંસ એક જ પશુપાલક મિત્રની છે અને અમરેલી જિલ્લાની છે. કોઈ પણ ભાઈને આ ત્રણે ત્રણ ભેંસો લેવું હોય તો પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે બીજા નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આ ત્રણે ત્રણ ભેંસોના માલિકનું મોબાઈલ નંબર આપી દીધેલ છે. ડિસ્ક્રિપ્શન બોક્સ એકદમ વિડીયોની નીચે આપી દીધેલ છે. મિત્રો, તમે ત્યાં જઈને પશુપાલક મિત્રનો સીધો સંપર્ક કરી શકો છો અને ભેંસોની ખરીદી કરી શકો છો.